સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં ઝોન બે એલસીબી શાખાએ આઈસર કન્ટેનર ટ્રક સાથે કુલ એકવીસ પોઈન્ટ બાવન લાખના મુદ્દામાલ સાથે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના જથ્થા સાથે એક આરોપીને અટકાવ્યો છે. બીજા બનાવમાં સારોલી પોલીસે પણ પ્રતિબંધિત ચાઇનીઝ દોરી સાથે એક ઈસમને ઝડપી પાડ્યો હતો. સારોલી પોલીસે નિયોલ ચેકપોસ્ટ પાસેથી એક ઈસમને ઝડપી પાડ્યો છે, જેથી તેની પાસેથી પોલીસે બે થેલામાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની એકસો આઠ જેટલી ફિરકી જપ્ત કરી હતી અને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સુરત શહેર police commissioner Anupamsinh Gehlot sir, special police commissioner sector one sir તેમજ ડીસીપી ઝોન વન સરના સૂચના અને માર્ગદર્શન હેઠળ આગામી મકર સંક્રાંતિના તહેવાર અનુસંધાને જે ચાઇનીઝ દોરી કે જે લોકોને તેમજ પક્ષીઓ માટે જીવલેણ છે અને સરકારશ્રી અને અ, પોલીસ કમિશનર સાહેબ દ્વારા આ દોરીના વેચાણ ઉપર અને વપરાશ ઉપર પ્રતિબંધ લગાવવા અંગેનું જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવતા હોય છે, જેના ભાગરૂપે સારોલી પોલીસ સ્ટેશનની ટીમ નિયોલ ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ દરમિયાન એક ઈસમ રઈસ શોકત સોલંકી કે જે ઉધના જીવન જ્યોત પાસે રહે છે, તે તેની પાસેથી બે થેલામાં કુલ એકસો આઠ નંગ ચાઇનીઝ દોરીની ફિરકીઓ, જેની કિંમત રૂપિયા સોળ હજાર બસોની બસોની મત્તાની સારોલી પોલીસે અ, જપ્ત કરેલ છે અને સદર ઈસમ વિરુદ્ધ ક- જાહેરનામા ભંગ અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને તપાસ ચાલુ છે.